પારડી પાલિકા દ્વારા નગરમાં મતદાન અંગે જાગૃત કરી મતદારોને મતદાન કરવા સંકલ્પ લેવડાવ્યો. સાંઈ સાંગરીલા સોસાયટી, કોલેજ, સરદાર પટેલ ગાર્ડન પાસે વગેરે સ્થળોએ લોકો પાસે જઈ માહિતી આપી. લોકસભાની ચૂંટણીને લઈ દેશભરમાં રાજકીય માહોલ જામ્યો છે, ત્યારે મતદારોને પોતાનો અધિકાર મતદાન કરી દેશમાં પોતે નાગરિક હોવાની ફરજ નિભાવવી જરૂરી છે. 7 મે 2024ના રોજ ગુજરાતમાં 26 લોકસભા બેઠકની સંસદીય ચૂંટણી યોજાનાર છે, ત્યારે દરેક નાગરિકોએ પોતાનો હક, પોતાનો અધિકાર મતદાન કરવું જરૂરી છે. જે જનજાગૃતિ અંગે આજરોજ પારડી નગરપાલિકાના ચીફ ઓફિસર બીબી ભાવસારના માર્ગદર્શન હેઠળ પાલિકાની team, city manager Bhumi Patel, senior clerk Ritaben, Nainaben વગેરે ટીમો નગરમાં મતદાન જનજાગૃતિ અભિયાન હેઠળ વિવિધ વોર્ડમાં સાંઈ સાંગરીલા સોસાયટી, કોલેજ, સરદાર પટેલ ગાર્ડન પાસે વગેરે સ્થળોએ લોકો પાસે જઈ માહિતી આપી હતી. અવસર લોકશાહીનો મારા ભારતનો, ચુનાવ કા પર્વ દેશ કા ગર્વના સૂત્ર સાથે આજે સવારે સુલભનગર સાંઈ સાંગરીલા સોસાયટી ખાતે પાલિકાની ટીમ આવી પહોંચી હતી, જ્યાં મતદાન જાગૃતિ અંગે મતદાર યાદીમાં પોતાનું નામ કયા બૂથ ઉપર કયા ક્રમમાં છે જે ચકાસણી કરવા માટે સ્કેનર અંગેની સમજ આપી, તેમજ કેવી રીતે મતદાન કરવું અને સવારે 7થી સાંજે 6 વાગ્યા સુધી મતદાન બૂથ ઉપર જઈ મતદાન કરી શકે જે અંગેની સમજ આપી. ઉપસ્થિત સોસાયટીના પ્રમુખ અમૃત પટેલ, ધર્મેશ મોદી, વરિષ્ઠ નાગરિક રશ્મિકાંતભાઈ, ઉત્તમભાઈ દેસાઈ વગેરે રહીશોને મતદાન કરવા સંકલ્પ લેવડાવ્યા હતા.
સૌ પ્રથમ તો લોકશાહીનું સૌથી મોટું પર્વ 2024 અને એમાં પણ સાત ચરણમાં જે ચૂંટણી થનાર છે, તેમાં 7 મે ગુજરાત રાજ્યમાં આપણી 26એ 26 લોકસભા સંસદીય મત વિસ્તારની ચૂંટણી થનાર છે. એ બદલ હું સૌપ્રથમ તો સૌ મતદારોને અભિનંદન પાઠવું છું. ત્યારબાદ એટલું જ કહેવા માંગીશ આપની ચેનલ દ્વારા કે દાન એટલે દાન અનેક પ્રકારના હોય. કોઈ લોહીનું દાન કરે છે, કોઈ અંગનું દાન કરે છે, કોઈ રૂપિયાનું દાન કરે છે, કોઈ કોઈ વસ્તુનું દાન કરે છે, પરંતુ મારા મત સર્વ સર્વ દાનથી મોટું દાન હોય તો એ મતદાન છે. મત, મત એટલે પોતાનો મત. આજે ગુજરાતી ભાષામાં એક શબ્દ અપભ્રંશ થઈ ગયો છે કે ઉમેદવાર, ઉમેદવાર નહીં, ઉમ્મીદ, પોતાના ઉમ્મીદ પ્રમાણેનો ઉમેદવાર. એટલે હું સૌ મતદારોને ભારી સંખ્યામાં મતદાન કરવા અપીલ કરું છું અને મતદાન કરીને પણ આપ વ્યક્તિ, સમાજ અને રાષ્ટ્રની હેલ્પ કરી શકો, એટલે મતદાન અવશ્ય કરો અને કરાવો.
વોટ આપવો જ જોઈએ. એટલે આ ઉત્સવને 2024માં આપણે લોકશાહીમાં ઉત્સવ તરીકે ઉજવીએ છીએ, ત્યારે 7/5/2024ના દિવસે સવારે 7થી સાંજે 6 વાગ્યા સુધી આપણે મતદાન મથક પર જઈને વોટિંગ કરીશું એમ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.